એકતાનગર ખાતે L&T કંપની દ્વારા મહિલા ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. નર્મદા જિલ્લાના એકતાનગર જય રામકૃષ્ણ ઇંગ્લિશ મીડિયમ શાળાના મેદાન ખાતે L&T કંપની દ્વારા મહિલા ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે L&T કંપનીના મેનેજર શૈલેષભાઈ સાથે અન્ય સ્ટાફ, અધિકારી, કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે અગ્રણી દિનેશભાઈ સોમાભાઈ તડવી ઉપસ્થિત રહ્યા હતા. મેનેજરશ્રીએ ટોસ કરાવી ક્રિકેટ મેચનો પ્રારંભ કરાવ્યો હતો. આ કાર્યક્રમને લઈ મહિલા ક્રિકેટ ટીમના બંને કેપ્ટનોએ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી હતી. મહિલા ક્રિકેટ મેચ જોવા માટે મોટી સંખ્યામાં ક્રિકેટ રસિકો પણ ઉપસ્થિત રહ્યા હતા તથા મહિલા ક્રિકેટ ખેલાડીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
મારું નામ શૈલેષ માસ્ટર છે. હું લાર્સન ટુબ્રોમાંથી ત્રીસ વર્ષથી કામ કરું છું. જે રીતે તમને ખબર છે કે લાર્સન એન્ડ ટુબ્રો ઇન્ડિયાની અગ્રેસર એન્જિનિયરિંગ કંપની છે અને એણે સ્ટેચ્યુ ઓફ યુનિટી, જે આપણા પ્રધાનમંત્રીનું સ્વપ્ન છે, એ સાકાર કરેલ છે. આ કન્સ્ટ્રક્શન કર્યા પછી પણ એલ એન્ડ ટીની પાસે પંદર વર્ષનો ઓપરેશન એન્ડ મેન્ટેનન્સનો કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટ છે, જેના અંતર્ગત અમે અહીંના આજુબાજુના વિલેજ અને આજુબાજુના જિલ્લાઓમાંથી લગભગ સાડી ત્રણસોથી ચારસો એમ્પ્લોયીને એંગેજ કર્યા છે. તો તેમને પ્રાધાન્ય આપવા માટે અને તેમને પ્રોત્સાહન આપવા માટે અમે અહીં વખતો વખત ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરતા રહીએ છીએ. અમારી કંપનીમાં હંમેશા જેન્ડર ઇક્વાલિટીને પ્રાધાન્ય આપવામાં આવે છે. તેના અંતર્ગત અમે લેડીઝ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન અહીંયા આજે શ્રી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આયોજન કરેલું છે અને એના માટે અમારી કંપનીમાંથી લગભગ પચીસથી ત્રીસ લેડીઝ એમ્પ્લોઈએ પાર્ટિસિપેટ કરેલું છે. હું એમને બધાને ખૂબ ખૂબ આભાર પાઠવું છું અને એમને એકદમ ઉત્કૃષ્ટ પરફોર્મન્સ કરવા માટે અભિનંદન પાઠવું છું.
મારું નામ હેતલ તડવી છે. આજે અમે L&T તરફથી લેડીઝ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે, જે બદલ શૈલેષ સરનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આજે અમે, અમારી ટીમનું નામ દુર્ગા છે. આજે અમે સારું એવું પરફોર્મન્સ કરીએ એવી આશા રાખીએ છીએ અને અમે અમે જીત હાસિલ હાસિલ કરશું મતલબ. અને નોકરીથી ઘર અને ઘરથી નોકરી, એ જ અમારું રૂટિન ચાલ્યા કરતું હતું, પણ અમને શૈલેષ સરે જે અમારો શોખ, ક્રિકેટનો જે શોખ હતો એ પૂરો કર્યો, એ બદલ શૈલેષ સરનો ખૂબ ખૂબ આભાર.
હું કાજલ વસાવા. આજે L&T તરફથી વિમેન ક્રિકેટ ટીમનું આયોજન કરવામાં આવેલું છે. અમારી ટીમ આધ્યા છે અને આ જે ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન કરવામાં આવ્યું છે ખૂબ સરસ છે. તે બદલ અમે શૈલેષ સરનો આભાર માનીએ છીએ અને આવી ક્રિકેટ ટુર્નામેન્ટ ફર્સ્ટ ટાઈમ આ જગ્યા પર થઈ છે, વિમેન ક્રિકેટ ટુર્નામેન્ટ, જેથી હું ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.